નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi Crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ચૌહાણ પરિવારનો અનોખો યજ્ઞ યોજાયો હતો, જેમાં આરાધના સાથે સેવા ભાવના દર્શન થયા હતા. ઉનાળાના ધોમધકતા તાપમાં હેરાન થતા પશુ પક્ષીઓ માટે તમામ સભ્યો દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરાયું. શહેરમાં ચૌહાણ પરિવાર દ્વારા છેલ્લા બાર વર્ષથી ચૈત્ર આઠમના દિવસે લીંબચ માતાનો યજ્ઞ યોજાય છે. આજના દિવસે મોટી સંખ્યામાં તમામ ચૌહાણ બંધુઓ પોતાનો વ્યવસાય બંધ રાખી માતાના યજ્ઞમાં જોડાય છે. દર વર્ષે આ યજ્ઞ આરાધના સાથે સેવા કાર્યોમાં પણ કરવામાં આવે છે. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે, જેમાં પશુ પક્ષીઓ માટે પીવાના પાણીને લઈ ખૂબ તકલીફ પડે છે. તેવામાં ચૌહાણ પરિવાર દ્વારા એક નિર્ણય લેવાયો હતો અને તમામ બંધુઓને પોતાના ઘર આંગણે કે દુકાને પંખીઓ માટે પીવાનું પાણી મળે તે માટે કુંડા વિતરણ કરાયા હતા અને લોકોને એક મેસેજ આપ્યો હતો કે સમાજ સાથે ભેગો થાય ત્યારે સેવા કાર્ય કરીએ તો અબોલ પશુ પંખીને મદદરૂપ થઈ શકાય. Reporter Abhishek Vora, Abhi Crime News, Surat.
Ketanbhai Ukabhai Chauhan.
આજે કઈ રીતનો કાર્યક્રમ છે ને કેટલા વાગે?
આજે અમારા ચૌહાણ પરિવારનો આ ચૈત્રી આઠમના નિમિત્તે હવન કરીએ છીએ. સમૂહ પરિવાર બધા ભેગા થઈએ અને હવન કરીએ, માતાજીના નિવેદ કરીએ અને જમણવાર ગોઠવીએ છીએ. અને આજે અમે એવું નક્કી કર્યું છે કે હરેક પરિવારને અમારે ઘરે ઘરે બધાને પાણીના કુંડા, જે કે ઉનાળો છે એના હિસાબે પાણીઓ પક્ષીઓને પાણી પીવા માટેના કુંડા વિતરણ કરવાના છીએ અમારા પરિવારના હરેક સભ્યોને. કેમ કે અત્યારે ઉનાળો છે એના હિસાબે શું છે કે પક્ષીઓને તડપતા હોય પાણી માટે, તો હરેક પરિવારમાં આ હકીકત હોવું જોઈએ કે આ લોકો આવા કાર્યક્રમો કરે અને આ પર્યાવરણનું બચત કરે.